પાદરામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસના અવસર પર પાદરાના વર્ષોના જૂના અને જાણીતા ભારત બેન્ડ દ્વારા ભવ્ય મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે કાર્યક્રમ દરમિયાન બરોબર રાત્રિના બાર વાગે જન્મદિવસની કેક કાપી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમની શરૂઆતમાં પરંપરાગત રીતે મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી આમંત્રિત મહેમાનોનું સ્વાગત આયોજન સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ અવસર પર ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કોર્પોરેટર સુભાષભાઈ પટેલ, પંચમ ગ્રુપના સંજયભાઈ પટેલ, નગરપાલિકાના સદસ્યો સહિત અનેક સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં પાદરાના નાગરિકોએ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મ્યુઝિકલ નાઇટ દરમિયાન વિવિધ કલાકારોએ એક પછી એક સુરાવલી રજૂ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ખાસ કરીને જાણીતા ગાયક અને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સમાવિષ્ટ મુખ્તાર શાહની ગાયકીએ કાર્યક્રમમાં સૌ લોકોને જૂના ગીતોની યાદો તાજી કરાવી હતી. તેમના મધુર સ્વરે લોકપ્રિય ગીતોએ દરેક શ્રોતાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત પાદરાના વર્ષો જૂના ભારત બેન્ડ દ્વારા આયોજિત આ મ્યુઝિકલ નાઇટ પાદરાના સાંસ્કૃતિક જીવનમાં યાદગાર પળો ઉમેરતી સાબિત થઈ હતી. સંગીત, દેશપ્રેમ અને સામાજિક એકતાનો સુંદર સંયોગ આ ઉજવણીમાં જોવા મળ્યો હતો. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસે પાદરાના લોકોએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી.
આજે પાદરા હું ઘણા લાંબા સમય પછી આવ્યો છું એક બહુ સુંદર પ્રોગ્રામ કરવા માટે અને ભારત બેન્ડના લાલુ માસ્ટરે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અને મને ખૂબ જ ખુશી છે, કારણ કે પાદરાના લોકો ખૂબ જ સંગીત પ્રિય છે અને મુકેશજીના ગીતો અહીંયા ખૂબ લોકો પસંદ કરે છે અને મને ખૂબ જ આનંદ છે આજનો અહીંયા પ્રોગ્રામ. અહીંયાના એમએલએ સાહેબ પણ ઉપસ્થિત છે અને ઘણા માન્ય વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત છે. એ લોકોની હાજરીમાં પ્રોગ્રામ કરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયો છે. એ માટે હું પાદરાની જનતાનું અને લાલુભાઈનો વિશેષ આભારી છું. Thank you. ને એક વાતની સૌથી મોટી ખુશી એ છે કે આ પચાસ, સાઠ, સિત્તેર વર્ષ જૂના ગીતો પણ આજે પણ અને ઇવન યંગ જનરેશન પણ સાંભળે છે અને સંગીત એ ખૂબ જ સારી થેરેપી છે. હું ઓલવેઝ કહું છું કે ઈશ્વરની ભક્તિ પછી સૌથી વધારે મોસ્ટ પાવરફુલ ડિવાઇન જે સેકન્ડ વસ્તુ છે એ છે સંગીત. અને સંગીત જે લોકોની બી આત્મા સુધી પહોંચે છે એ લોકોને ડેફિનેટલી હીલ કરે છે અને પાદરાની જનતા એટલી જ સંગીત પ્રિય છે, એટલે મને ખૂબ જ આનંદ છે અહીંયા આવીને આ પ્રોગ્રામ કરવાનો. હું એ જ સંદેશો આપીશ કે સારું સંગીત સાંભળો અને દિલથી સંગીતને સાંભળો. તો હું ઓલવેઝ સ્ટેજ પર પણ કહેતો હોઉં છું કે જો આવો કોઈ ત્રણ કલાકનો એક પ્રોગ્રામ મેલોડિયસ તમે સાંભળશો જૂના ગીતોનો, તો એક વર્ષ સુધી no cardiogram, no E C G, no blood test, એ મ્યુઝિકની ગેરંટી છે.
જે ભારત બેન્ડ પાદરા આજે જે છેલ્લા સત્તાવન વર્ષથી ગુજરાતમાં મ્યુઝિકની દુનિયામાં જે કાર્યરત છે, એવું એક માત્ર નામ છે ભારત મ્યુઝિક બેન્ડ પાદરા, જેનું ઓર્ગેનાઇઝિંગ વોરા ઇમરાનભાઈ અને વોરા માસ્ટર લાલુ એમણે આજે રાખેલ છે, જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી સાહેબનો જે જન્મદિવસ છે એની આજે ઉજવણી માટે અમે એક કાર્યક્રમ છેલ્લા ચાર વર્ષથી કરીએ છીએ. અને જે કાર્યક્રમના મુખ્ય અતિથિ મહેમાન સાહેબ છે જે એમએલએ સાહેબ પાદરાના ચૈતન્યસિંહ ઝાલા સાહેબ અને તમામ સહયોગી કે જે લોકોએ આ વસ્તુ, આ પ્રોગ્રામને સક્સેસ બનાવવા માટેનો જે સહયોગ આપ્યો છે, એમનો હું ખૂબ હૃદયપૂર્વક ભારત બેન્ડ પરિવાર એમનો આભાર વ્યક્ત કરે છે. અને હું એમને કહેવા માંગીશ કે તમારો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર કે જે આવો ને આવો અમે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ મનાવીએ છીએ અને રાત્રે એમને કેક કાપ કટ કરીએ છીએ, તો જે સહયોગ બને છે અને તમામ જનતા કે જે પાદરાની જનતા છે કે જે ખૂબ સંગીત પ્રેમી જનતાએ જે સહયોગ બન્યા છે કે જે જોવા માટે આવેલા છે, એમને ખૂબ હૃદયપૂર્વક ભારત બેન્ડ પરિવાર એમનું હાર્દિક દિલથી સ્વાગત કરે છે.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, જનનાયક, વિકાસ પુરુષ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણી ભારત બેન્ડ દ્વારા મ્યુઝિકલ ઇવેન્ટ રાખીને કરવામાં આવી હતી. સાથે જ આ મ્યુઝિકલ ઇવેન્ટ દરમિયાન રાતે બાર વાગ્યાના ટકોરે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સૌ સંગીત પ્રિય લોકોએ ભાગ લીધો હતો અને માન્ય મોદીજીને શુભેચ્છાઓ પાઠવી છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જન્મદિવસની સમગ્ર દેશને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે જ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આપણા માટે જે મહેનત કરી રહ્યા છે, મજબૂત ભારત, સશક્ત ભારત બનાવવા માટે અને વિકાસશીલ ભારત બનાવવા માટે જે મહેનત કરી રહ્યા છે, તો આપણે સૌ ભારતીયોની પણ ફરજ છે કે તેમને આપણે સૌ સાથ અને સહકાર આપીએ, તેમને ચીંધેલી રાહે આપણે સૌ ચાલીએ અને એક વિકસિત ભારત બનાવવામાં આપણે સૌ મદદરૂપ થઈએ.